નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું Uttar Pradesh માં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનો રાજકીય ભોગ લેવાઈ શકે છે? Uttar Pradesh માં એક પ્રકારનું રાજકીય ઘમાસાન મચી ગયું છે અને ભારતીય જનતા પાર્ટીને તાજેતરની લોકસભાની ચૂંટણીમાં જે કારમો પરાજય મળ્યો છે એ હારનો હાહાકાર હજુ સુધી મટતો નથી. એટલું જ નહીં, Yogi Adityanath સામે બગાવતના સૂર જે છે એ પાર્ટીમાંથી જ વ્યક્ત થઈ રહ્યા છે અને આપ સૌ જાણો છો કે Yogi Adityanath વિરુદ્ધ બગાવતના સૂરો ફેલાવનાર દિલ્હીમાં કયા રાજકીય રિમોટ કંટ્રોલના આધારે કૂદી રહ્યા છે? Yogi Adityanath સામે તેમના જ ડેપ્યુટી Keshav Prasad Maurya કેમ રાજકીય મોરચો માંડી રહ્યા છે? શું Keshav Prasad Maurya દિલ્હીમાં છેલ્લા એક મહિનાથી ડેરા તંબુ નાખીને બેઠા છે અને હવે શું તેઓ યોગી આદિત્યનાથની જગ્યાએ Uttar Pradesh માં મુખ્યમંત્રી બનવા માંગે છે? Uttar Pradesh માં ખરેખર પરાજયના કારણો શું અને શું યોગી આદિત્યનાથને Uttar Pradesh ની ગાદીએથી હટાવવાનું કામ એટલું સહેલું છે? અને હા, કેન્દ્રીય હાઈકમાન્ડ, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વર્સિસ યોગી આદિત્યનાથનો જો મુદ્દો આવે તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કોની પડખે રહેશે? આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, યોગી આદિત્યનાથને હટાવી શકાય, હટાવવામાં આવશે અને હટાવાય તો રાજકીય નુકસાન થાય કે ન થાય? આ તમામ મુદ્દે આપની ટિપ્પણીઓ અને અવલોકનો આવકાર્ય છે. તો ધન્યવાદ. મિત્રો, Uttar Pradesh માં ભારતીય જનતા પાર્ટીને જે નાલેશીભર્યો પરાજય તાજેતરની લોકસભાની ચૂંટણીમાં મળ્યો છે એની કળ ભારતીય જનતા પાર્ટીને હજુ વળી નથી. એનું કારણ એ છે કે 2014 લોકસભા ચૂંટણીમાં જે Uttar Pradesh એ 80માંથી 74 બેઠકો આપી હોય, 2019 લોકસભાની ચૂંટણીમાં જે પ્રદેશે તમને 80માંથી 62 ભાજપને અને 2 અપના દળ એટલે કે 64 બેઠકો આપી હોય, અને જ્યાં તમે આ વખતે દાવો કરતા હો કે અમે તો 80માંથી 75 બેઠકો લાવીશું અને ત્યાં તમને માત્ર 33 બેઠકો મળે અને એ 33 બેઠકો મળી એનો અર્થ એ કે જે 35થી 40 બેઠકો ઓછી મળી એને કારણે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર જે છે એ કાક ગોળીના સહારે, એટલે કે ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમારના સહારે અત્યારે ચાલી રહી છે. અને એટલા જ માટે અબકી બાર મોદી સરકાર તો થયું, પણ સાથોસાથ અબકી બાર એનડીએ સરકાર પણ થઈ ગયું છે. અને એટલા જ માટે વડાપ્રધાન મોદીથી માંડીને અમિતભાઈ શાહ અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda ને આ પરાજય જે છે એ ગળે ઉતરતો નથી અને એટલા જ માટે એ લોકોએ એક ટાસ્ક ફોર્સની રચના કરી હતી. 40 સભ્યોની આ ટાસ્ક ફોર્સનું મુખ્ય કામ એ હતું કે Uttar Pradesh માં ભારતીય જનતા પાર્ટીનો આટલો આકરો અને કારમો પરાજય શા માટે થયો? વડાપ્રધાન Narendra Modi વારાણસીની બેઠકમાં માત્ર 1.5 લાખ મતે જીતે. જે વ્યક્તિ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીનો સ્ટાર પ્રચારક હોય, જે વ્યક્તિ એવું કહેતો હોય કે અબકી બાર મોદી કી ગેરંટી, અબકી બાર 400 બાર, અને એના પોતાના મત વિસ્તારમાં જ, તો શું આ ખરેખર સેબોટેજ કરવાની કોશિશ થઈ હતી? અને જ્યારે પરાજયનું પોસ્ટમોર્ટમ કરવા માટે આજે 40 સભ્યોની ટાસ્ક ફોર્સની ટીમ આખા Uttar Pradesh માં ફરી. અલબત્ત વારાણસીમાં આ ટીમે મુલાકાત નથી લીધી, પરંતુ આ ટીમનો જે રિપોર્ટ આવ્યો એ ટીમનો રિપોર્ટ જે છે એ ભયંકર ચોંકાવનારો આવ્યો છે. અને એ ટીમનો સૌથી પહેલાં પહેલું તારણ એ હતું કે Uttar Pradesh ની સરકારના જે સરકારી કર્મચારીઓ હતા, અધિકારીઓ હતા, કલેક્ટરો હતા, શિક્ષકો હતા, એ લોકોએ ભારતીય જનતા પાર્ટીને સહેજ પણ ટેકો આપ્યો નહીં, બલકે તેઓ ભારતીય જનતા પાર્ટી સરકારથી વિમુખ હતા. અર્થાત શું યોગી આદિત્યનાથના ઇશારે સરકારી તંત્ર કામ કરતું હતું કે સરકારી કર્મચારીઓ ખરેખર Yogi Adityanath સરકાર અને ભારતીય જનતા પાર્ટીથી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વથી નારાજ હતા? હવે તમને પ્રશ્ન થાય કે સરકારી તંત્ર સાથે હોય કે ના હોય શું ફરક પડે છે, મતદારો તો મત આપે છે. એવું નથી. તમે જોયું હશે કે લોકસભાની ચૂંટણી આવે કે વિધાનસભાની ચૂંટણી આવે એ પહેલાં જે તે રાજ્ય સરકાર, ગુજરાતનું ઉદાહરણ લો કે મધ્યપ્રદેશનું લો કે છત્તીસગઢનું લો કે ઉત્તરાખંડનું લો, જ્યાં ભારતીય જનતા પાર્ટીનો સ્ટ્રાઇક રેટ લગભગ 100માંથી 100% જેટલો છે. ગુજરાતમાં 26માંથી 25, પણ મધ્યપ્રદેશમાં 29માંથી 29 બેઠક, છત્તીસગઢની તમામ બેઠક, ઉત્તરાખંડની પાંચે પાંચ બેઠક જ્યાં જીતી છે ત્યાં બધી જ જગ્યાએ કલેક્ટરોની, મામલતદારોની યોગ્ય રીતે ટ્રાન્સફર થાય છે, ડીએસપીની ટ્રાન્સફર થાય છે, પોલીસ અધિક્ષકની પણ ટ્રાન્સફર થાય છે. ટૂંકમાં સરકારી તંત્ર તમને નડે નહીં એનું ચોક્કસ ધ્યાન રાખવામાં આવે છે. અને આ રિપોર્ટ 4 જુલાઈએ બહાર આવ્યો. અલબત્ત જાહેરમાં કોઈ ભારતીય જનતા પાર્ટીવાળા રિપોર્ટ આપતા નથી, પરંતુ જેવો મીડિયામાં રિપોર્ટ લીક થયો એ 4 જુલાઈએ જ યોગી આદિત્યનાથે Uttar Pradesh ના 12 કલેક્ટરની સાગમટે બદલી કરી નાખી. અને આ તમામ બારે બાર કલેક્ટર સામે આક્ષેપ હતા કે ચૂંટણીમાં એમણે ભાજપને મદદ કરી નહોતી. હવે આ આક્ષેપો છે, આમાં કોઈ તથ્ય છે કે નહીં એ ખબર નથી, પણ એ હકીકત છે કે આ કલેક્ટરોની બદલી 4 જુલાઈએ થઈ હતી ને 4 જુલાઈએ ટાસ્ક ફોર્સનો રિપોર્ટ આવ્યો.
બીજો સૌથી ગંભીર આક્ષેપ એ આવ્યો કે ભીતરઘાત. ભીતરઘાત હિન્દીમાં કહે છે, અંગ્રેજીમાં એને સબોટેજ કહે છે અને આપણે ગુજરાતીમાં કહીએ છીએ કે આંતરિક ભાંગફોડ. પાર્ટીમાં જ માહો માહે ઝઘડા એવા થયા કે એકબીજાને હરાવવાની કોશિશ થઈ. હવે એની અંદર એક બહુ રસપ્રદ રિપોર્ટ આવ્યો છે. એ રિપોર્ટ એવું કહે છે કે 29મી ફેબ્રુઆરીએ જ્યારે ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડની Meeting દિલ્હીમાં મળી હતી ભાજપના હેડક્વાર્ટરમાં, ત્યારે Meeting જે છે એ નિર્ધારિત સમયથી 2 કલાક મોડી શરૂ થઈ હતી અને Yogi Adityanath એ મિટિંગમાં ઓબ્વિયસલી સભ્ય હોય, એમને 2 કલાક સુધી રાહ જોઈને બેસી રહેવું પડ્યું, કારણ કે વડાપ્રધાનના નિવાસે અમિતભાઈ શાહ અને JP નડ્ડાની ઉપસ્થિતિમાં Meeting થઈ રહી હતી ને એમાં ઉત્તર પ્રદેશમાં શું કરવું, ઉત્તર પ્રદેશની યાદી જે છે ત્યાં ફાઇનલ થઈ અને એ યાદી જે છે એ લઈ અને બીએલ સંતોષ, કે જે ભારતીય જનતા પાર્ટીના ઉત્તર પ્રદેશના પ્રભારી છે, એ લઈ અને ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટર પર આવ્યા અને જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં જે Meeting થઈ એ Meeting માત્ર 20 મિનિટમાં આટોપાઈ ગઈ અને એમાં જાહેર કરવામાં આવ્યું કે ઉત્તર પ્રદેશના જે 80 સંસદ સભ્યોની જે યાદી છે એમાંથી ઉમેદવારોની યાદી, એમાંથી 55 ઉમેદવારો છે, એટલે લગભગ 65% જેટલા ઉમેદવારો માનો ને, એ લોકોને આપણે રિપીટ કરવાના છે. અને અત્યારે પહેલા તબક્કાની જે યાદી જાહેર થઈ એમાં 50 ઉમેદવારોના નામ જે દર્શાવવામાં આવ્યા એ મિટિંગમાં એવું કહે છે કે યોગી આદિત્યનાથે 35 ઉમેદવારોના નામ સામે વાંધો ઉઠાવ્યો હતો અને એને કહ્યું હતું કે આ 35 સાંસદોને રિપીટ ન કરવા જોઈએ. અલબત્ત યોગી આદિત્યનાથની વાત માનવામાં ન આવી. યોગી આદિત્યનાથને કહેવામાં આવ્યું કે આ હાઈકમાન્ડનો આદેશ છે અને ઉપરથી નિર્ણય લેવામાં આવ્યો છે કે આ 35 ઉમેદવારો જે છે એમને ટિકિટ આપવામાં આવશે અને એ હાઈકમાન્ડનો નિર્ણય છે. અલબત્ત હાઈકમાન્ડનો નિર્ણય છે એ ત્યારે યોગી આદિત્યનાથે આંખ માથે મૂકી અને ચૂપચાપ ત્યાંથી ચાલતી પકડી, પરંતુ Yogi Adityanath નારાજ હતા, એમને આ ઘટનાક્રમ ગમ્યો નહોતો અને યોગાનુયોગ કહો કે આંતરિક ભાંગફોડ કહો કે યોગીએ ગેમ કરી નાખી, આ 35 સંસદ સભ્યો એટલે કે ઉમેદવારો, જેની સંસદ સભ્યો એટલા માટે કહું છું કે એ અગાઉ સંસદ સભ્યો હતા અને ઉમેદવાર તરીકે 2024માં એમને ફરીથી ટિકિટ આપવામાં આવી હતી, એમાંથી 27 જે છે એ હારી ગયા અને એવું કહેવાય છે કે એટલે જે ભીતરઘાત હતી. પરંતુ Yogi Adityanath જ્યારે ભારતીય જનતા પાર્ટીના દિલ્હીના કાર્યાલયમાંથી બહાર નીકળી રહ્યા હતા ત્યારે મજાકમાં લોકો કહેતા હતા કે બડે બેઆબરૂ હોકે તેરે કૂચે સે હમ નીકળે. ટૂંકમાં Yogi Adityanath જે છે અત્યંત ખિન્ન હતા, નારાજ હતા, અત્યંત ભગ્ન હૃદયે દિલ્હી ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટરમાંથી બહાર નીકળ્યા હતા. અને આમ હું તમને પાછળથી આખી વાત કરીશ. Yogi Adityanath જે છે એ મૂળ અસલી રાજપૂત સ્વભાવના એકદમ જુઝારુ અને આક્રમક તેવડ ધરાવતા વ્યક્તિ છે, એટલે સહેલાઈથી આ પ્રકારની શરણાગતિ સ્વીકારે એવા નથી. અને એટલે જ એ વાત જંગલના દવની માફક સમગ્ર Uttar Pradesh માં ફેલાઈ ગઈ કે બુલડોઝર બાબાની મરજી ન હોવા છતાં 35 ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. અને એમાં અમુક તો બ્રિજભૂષણ, આ બ્રિજભૂષણ એટલે તમને યાદ છે ને કે પેલી હરિયાણાની દીકરીઓ જે સ્પોર્ટ્સ વુમન તરીકે જેમણે આખા દેશનું નામ ઉજાડ્યું હતું, એ લોકોએ જેની સામે યૌન શોષણના આક્ષેપ કર્યા હતા, એ બ્રિજભૂષણે Uttar Pradesh માં ત્યારે એમ કોલર સરખો કરતા કહ્યું કે મારા નેતા તો મોદી છે. અને પત્રકારોએ પૂછ્યું કે તમારા નેતા મોદી છે તો યોગી? તો કે યોગી તો Uttar Pradesh ના મુખ્યમંત્રી છે. ટૂંકમાં એણે ગણકાર્યું નહીં. અજય ટેની, જો તમને યાદ હોય તો લખીમપુર ખેરી, કે જ્યાં એના સુપુત્રએ કિસાનો પર પેલી જીપ ચડાવી દીધી હતી ને 6 જેટલા કિસાનો મૃત્યુ પામ્યા હતા, એ પણ એના પણ તોર અને મમત અલગ જ હતા કે Yogi Adityanath ના પાડે તો શું, અમે તો દિલ્હીથી ટિકિટ લઈ આવ્યા. એથી પણ આગળ ઓમ પ્રકાશ રાજભર કરીને એક દલિત જ્ઞાતિના નેતા છે, એની સાથે સમાધાન ન કરવા માટે યોગી આદિત્યનાથે ખાસ દુરાગ્રહ રાખ્યો હતો, છતાં પણ એની સાથે સમાધાન થયું. ટૂંકમાં ઘણી બધી બેઠકો એવી હતી કે જે યોગી આદિત્યનાથે ના પાડી હોવા છતાં પણ એને પાર્ટીના હાઈકમાન્ડે ટિકિટ આપી હતી. અને ટિકિટોની વહેંચણીમાં એવું કહે છે કે જ્ઞાતિવાદના સમીકરણો Yogi Adityanath ઈચ્છતા હતા એ રીતના સંતુલિત થયા નહોતા. એનું સૌથી મોટું ઉદાહરણ એ છે કે અયોધ્યામાં લલ્લનસિંહને ફરી એકવાર ટિકિટ ના આપવી જોઈએ એવો દુરાગ્રહ યોગી આદિત્યનાથે રાખ્યો હતો અને છતાં પણ લલ્લનસિંહને ટિકિટ આપી. અને અખિલેશ મુલાયમસિંહ યાદવે અવધેશ પાસી, કે જે અનુસૂચિત જાતિ જનજાતિના હતા અને આ બેઠક જે છે ફૈજાબાદ અયોધ્યાની બેઠક એ રિઝર્વ કેટેગરીની નહોતી, છતાં પણ એને ટિકિટ આપી. અને તમે જુઓ કે અયોધ્યામાં ભારતીય જનતા પાર્ટીને કારમો પરાજય મળ્યો અને એને કારણે આખા દેશમાં ભાજપની આબરૂ ગઈ. હવે ચોથું મહત્વનું કારણ એ આવે છે કે બેનજી માયાવતી એટલે કે બહુજન સમાજવાદી પાર્ટીના જે મતો હતા, ભારતીય જનતા પાર્ટીની ગણતરી એ હતી કે માયાવતી જો ઇન્ડિપેન્ડન્ટ લડે, એટલે કે સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ સાથે ગઠબંધન ન કરે, કારણ કે એક તબક્કે એવી વાત ચાલતી હતી કે માયાવતી જે છે એ સમાજવાદી અને કોંગ્રેસ પાર્ટી સાથે ગઠબંધન કરશે અને શક્ય છે કે ઇન્ડિયા ગઠબંધન પોતાના વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે માયાવતીને ડિક્લેર કરશે, કારણ કે દલિત મહિલા ઉપરાંત એક Uttar Pradesh નો એક કદાવર ચહેરો, મહિલા અને સમગ્ર દેશમાં એક એવો માહોલ થઈ શકે કે Uttar Pradesh માં કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી અને બહુજન સમાજવાદી પાર્ટી ભેગી થઈ જાય તો ભાજપનો કારમો પરાજય થાય, કરુણ રકાસ થાય અને સાથોસાથ ઇન્ડિયા ગઠબંધનનો આંકડો વધે. પરંતુ છેક છેલ્લી ઘડીએ એવું કહેવાય છે કે બેનજી માયાવતીને સમજાવી લેવામાં આવ્યા અને બેનજી માયાવતીએ ઇન્ડિપેન્ડન્ટ ચૂંટણી લડવાનું નક્કી કર્યું. હવે બેનજી માયાવતી જ્યારે જ્યારે ઇન્ડિપેન્ડન્ટ ચૂંટણી લડે છે ત્યારે શું થાય છે? ભાજપને ફાયદો થાય છે. દાખલા તરીકે 2014 લોકસભાની ચૂંટણીમાં બેનજી માયાવતી પોતાની તાકાત પર ચૂંટણી લડ્યા તો ભાજપને 80માંથી 74 બેઠકો મળી, કારણ કે ઘણી બધી બેઠકો એવી હતી કે જેમાં બેનજી માયાવતીની પાર્ટી હતી એ વોટ કટુઆ પાર્ટી સાબિત થઈ હતી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો હતો, કારણ કે મુસ્લિમ મતો, દલિત મતો, જાટવ મતો કપાય તો એ સમાજવાદી પાર્ટીના કે કોંગ્રેસના કપાય અને ભારતીય જનતા પાર્ટીની હિન્દુત્વની વોટ બેંક જે છે અકબંધ રહેતી હતી અને એમાં ભાજપને ફાયદો થતો હતો. પરંતુ 2019માં બેનજી માયાવતી જ્યારે સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસની સાથે રહીને ચૂંટણી લડ્યા તો એમની બહુજન સમાજવાદી પાર્ટીને 80માંથી 10 બેઠકો મળી, 5 બેઠકો સમાજવાદી પાર્ટીને મળી અને માત્ર એક બેઠક સમખાવા પૂરતી રાયબરેલીની સોનિયા ગાંધીને મળી અને ખુદ રાહુલ ગાંધી જે છે એ અમેઠીની બેઠક પરથી ચૂંટણી હારી ગયા. પણ આ વખતે જે ગણતરી હતી ભાજપની કે બેનજી માયાવતીને ઇન્ડિપેન્ડન્ટ પોતાની રીતના લડવા દઈએ અને એ રીતના ઉમેદવારો ગોઠવીએ કે જેથી ભાજપને ફાયદો થાય અને સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધન નુકસાન થાય, તો એ ગણતરી અવળી પડી અને જાટવ, બિનજાટવ, દલિત, અતિદલિત, પીછડા, અતિ પીછડા અને મુસ્લિમ મતો એક સાથે સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન તરફ ગયા અને બેનજી માયાવતીના મતો જે ભાજપને મળવા જોઈએ એ મળ્યા નહીં અને ભાજપની ગણતરી ઊંધી પડી. હવે પાંચમું સૌથી મહત્વનું કારણ એ કે બંધારણ બદલવાની જે વાત હતી, અનામત પ્રથા ભારતીય જનતા પાર્ટી 400 બેઠકો પર જશે તો અનામતની પ્રથા રદ કરશે એવો જે અપપ્રચાર સમાજવાદી પાર્ટીએ ફેલાવ્યો અને અધૂરામાં પૂરું યોગી આદિત્યનાથને Uttar Pradesh ના મુખ્યમંત્રી પદેથી 2 મહિનામાં હટાવી દેશે એવો જે કેજરીવાલે પ્રચાર કર્યો, એને કારણે Uttar Pradesh માં અસંતોષની આંધી જે હતી એ વકરી અને લોકોમાં ભાજપના મતદાતાઓ જે છે એ ગુમરાહ થયા અને એનું કોઈએ ક્લેરિફિકેશન ના આપ્યું. હવે છઠ્ઠું અને સૌથી મહત્ત્વનું કારણ, હું પણ માનું છું કે આ સૌથી મહત્ત્વનું કારણ કે યુપી કે લડકે અર્થાત અખિલેશ મુલાયમસિંહ યાદવ, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીની જે ત્રિપુટી હતી એ લોકોએ બહુ જ આક્રમક ઢબે પ્રચાર કર્યો. પોતાના મુદ્દા પર એ અડગ રહ્યા. બેકારીનો મુદ્દો હોય, અગ્નિવીરનો મુદ્દો હોય, ગરીબીનો મુદ્દો હોય, મોંઘવારીનો મુદ્દો હોય, બંધારણને બદલવાની વાત હોય, ઉદ્યોગપતિઓ સામેની વાતો હોય, આર્થિક અસમાનતાની વાત હોય, એ બધા મુદ્દે એ લોકો અડગ રહ્યા, પોતાના મુદ્દાઓથી ભટક્યા નહીં. અમેઠી અને રાયબરેલીમાંથી કોંગ્રેસ પાર્ટી બહુ જ આક્રમક ઢબે ચૂંટણી લડી. અખિલેશ મુલાયમસિંહ યાદવ પણ લડ્યા, એમના ધર્મપત્ની ડિમ્પલ યાદવ પણ લડ્યા. ટૂંકમાં Uttar Pradesh માં જે માહોલ હતો એકદમ એગ્રેસિવ થઈ ગયો અને જેમ ગુજરાતમાં માધવસિંહ સોલંકીના જમાનામાં ખામ થિયરીને કારણે કોંગ્રેસ પાર્ટી જે તે જમાનામાં 182માંથી 149 બેઠકો અને 55%થી વધુ મતોની ટકાવારી લઈ ગઈ હતી, એમ અખિલેશ યાદવે પીડીએ ફોર્મ્યુલા બનાવી અને હવે પીડીએ ફોર્મ્યુલા અનુસાર જે જ્ઞાતિવાદનું સમીકરણ જે સેટ થયું એમાં પીડીએ એટલે કે પીછડા, ડી એટલે દલિત, એ એટલે અલ્પસંખ્યક, આદિવાસી અર્થાત આધી આબાદી. હવે દલિત, પીછડા, આદિવાસી, અલ્પસંખ્યક એટલે કે મુસ્લિમ, આધી આબાદી એટલે 50% વોટ તો એ જ રીતના એ લોકોએ કવર કરી લીધા અને મતોની વહેંચણી ન થાય એની બહુ તકેદારી રાખી અને સાથોસાથ દરેક જગ્યાએ ટિકિટોની વહેંચણી એવી કરી. અગાઉ એવા આક્ષેપ થતા હતા કે અખિલેશ યાદવ ટિકિટની વહેંચણી કરે એટલે કાં મુસ્લિમને આપે કાં યાદવને આપે, મુસ્લિમને આપે કે યાદવને આપે. આ વખતે અખિલેશ યાદવે ટિકિટોની વહેંચણી બહુ જ જેને કહે ને કુનેહપૂર્વક કરી અને કિસાન, મજદૂર, મહિલાઓ, યુવા, કારોબારી વર્ગ, નોકરિયાત વર્ગ, દુકાનદાર, આ તમામના હિતોનું રક્ષણ કરવાની ખાતરી આપી. સાથોસાથ સામાજિક સૌહાર્દની વાતો કરી, બિન સાંપ્રદાયિકતાની વાત કરી અને બીજું કે એમણે એવું એક જ વાત કરી કે ભાઈ અમે Uttar Pradesh માં એકતા અને ભાઈચારાની વાત તો કરીએ છીએ, પણ સાથોસાથ એમણે એવું કીધું કે 5 કિલો અનાજ આપવાથી કોઈનું દળદળ ફીટતું નથી, લોકોને નોકરીની જરૂર છે. અને મજાકમાં એ કહેતા કે હવે ભાજપને અગ્નિવીરનો સ્વાદ ચખાડો, અર્થાત ભાજપને 5 વર્ષ માટે સરકારમાંથી દેશવટો આપો. જો ભાજપને 5 વર્ષ માટે અગ્નિવીરનો સ્વાદ ચખાડશો તો એમને ખબર પડશે કે સત્તા જાય એ કેટલી કપરી વાત છે. ટૂંકમાં સમાજવાદી પાર્ટીનું જે નેરેટિવ હતું, કોંગ્રેસ પાર્ટીનું જે નેરેટિવ હતું એ સેટ થઈ ગયું. હવે આ પરિપ્રેક્ષ્યમાં અયોધ્યા પછી તાજેતરની પેટા ચૂંટણીમાં જ્યારે બદ્રીનાથ ભાજપ હારી ગયો, અગાઉ ચિત્રકૂટ પણ હારી ગયું હતું, વારાણસીમાં વડાપ્રધાન મોદીના મત વિસ્તારમાં બેઠકો તમે જુઓ તો પૂર્વાંચલમાં મોદી સાહેબની આસપાસની 12 બેઠકો હતી, એમાંથી 10 બેઠક પર ભાજપ હારી ગયું, માત્ર વારાણસી અને બાજુની બેઠક જીત્યું. જ્યારે યોગી આદિત્યનાથની ગોરખપુરની 6 6 આજુબાજુની લોકસભાની બેઠકો હતી એ જીત્યા. એટલે જે ભીતરઘાત અથવા તો જે આંતરિક ભાંગફોડની વાત કરે છે એ આક્ષેપોને ક્યાંક ને ક્યાંક તથ્યો એવું લાગે છે. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટી હવે એક એવા નિષ્કર્ષ પર પહોંચી છે, જે થિંક ટેન્કમાંથી જે વાતો મળે છે એ કે માત્ર ધર્મના નામે રાજનીતિ કરીશું તો આપને લોકસભા કે 2027ની જે વિધાનસભાની ચૂંટણી આવે છે એમાં ફાવીશું નહીં. અને એનો ક્લાસિક એક્ઝામ્પલ એ છે કે Uttar Pradesh માં રામ મંદિર નિર્માણ બાદ બિહારમાં નીતિશ કુમાર સાથે ભારતીય જનતા પાર્ટીએ જે જ્ઞાતિવાદી સમીકરણો સાધ્યા એને કારણે તમે જુઓ કે ઉત્તર પ્રદેશમાં રકાસ થયો, પણ બિહારમાં ભાજપને એકંદરે ફાયદો થયો. ભાજપની બેઠકો ન વધી, બે જ બેઠકો ઘટી, પરંતુ સામા પક્ષે નીતિશ કુમારને બેઠકો મળી અને તેજસ્વી લાલુ યાદવ અને કોંગ્રેસ પાર્ટીને ભેગા થઈને માત્ર 5 જ બેઠક મળી. ટૂંકમાં 40માંથી 35 બેઠક જે છે એ એનડીએ ગઠબંધનને મળી. હવે આ સંદર્ભમાં યોગી આદિત્યનાથનું વ્યક્તિત્વ જે છે એ કટ્ટર હિન્દુત્વવાદી છે, એમાં કોઈ બેમત નહીં. પણ Yogi Adityanath મહત્વાકાંક્ષી છે, એમની નજર દિલ્હીની ગાદી પર છે, એ વડાપ્રધાન મોદીના ઉત્તરાધિકારી બનવા જઈ રહ્યા છે, એ મતલબનો ગનગનાટ તો શરૂ થઈ ગયો. પરંતુ ટાસ્ક રિપોર્ટનો જે રિપોર્ટ આવ્યો એ બાદ એકાએક Yogi Adityanath પર હુમલા વધી ગયા છે. જોનપુર જિલ્લાના રમેશ મિશ્રા કરીને એક સિનિયર ધારાસભ્ય છે, એને પોતાનો વિડીયો બનાવીને, કારણ કે આજકાલ લોકો એવું કહે છે કે અમારા મનની વાત ના સાંભળો તો અમે અમારો વિડીયો બનાવી અને ટ્વિટર પર ને ફેસબુક પર ને સોશિયલ મીડિયા પર મૂકી દઈએ છીએ. એટલે રમેશ મિશ્રાએ સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવીને એવું કહ્યું કે ઉત્તર પ્રદેશમાં જો આમૂલચૂલ પરિવર્તન નહીં થાય, હવે આમૂલચૂલ પરિવર્તનનો અર્થ એ જ થાય કે નેતૃત્વ પરિવર્તન નહીં થાય, તો 2027ની ચૂંટણી જીતવાનું કામ જે છે એ ભાજપ માટે કપરું થઈ જશે. અને સાથોસાથ એમણે યોગી આદિત્યનાથની સરકારમાં કેટલી બેદરકારી ચાલે છે, કેટલો ભ્રષ્ટાચાર ચાલે છે, સરકારી કર્મચારીઓ કોઈનું સાંભળતા નથી, ગાંઠતા નથી, એ બધો રાગ આલાપ્યો. હવે બરાબર એની જ બીજી જ મિનિટે તમે કહો તો રાજેન્દ્ર પ્રતાપ સિંહ નામના એક બહુ સિનિયર ભારતીય જનતા પાર્ટીના જ નેતા કે જે અગાઉ યોગી આદિત્યનાથની કેબિનેટમાં મંત્રી તરીકે રહી ચૂક્યા છે, એમણે એવું નિવેદન કર્યું કે 42 વર્ષની મારી રાજકીય કારકિર્દીમાં આટલો ભયંકર ભ્રષ્ટાચાર મેં કોઈ સરકારમાં જોયો નથી. એમણે તો ત્યાં સુધીના આક્ષેપો કર્યા કે નોકરશાહ અને શિક્ષકો એ યોગી આદિત્યનાથની સરકારમાં કોઈને ગણતા નથી, પોલીસ તંત્ર પર કે વહીવટી તંત્ર પર સરકારનો કોઈ કબજો નથી. અને બરાબર એ જ પ્રકારના નિવેદનો જે છે સંજીવ બાલિયાન, દેવેન્દ્ર પ્રતાપ સિંહ સહિતના સંખ્યાબંધ નેતાઓએ આપ્યા. હવે એનો અર્થ એ કે આ તમામ નેતાઓ કોકના ઈશારે યોગી આદિત્યનાથની વિરુદ્ધ બોલી રહ્યા હતા, કારણ કે Uttar Pradesh એક એવું રાજ્ય હતું કે જ્યાં એક જમાનામાં કલ્યાણસિંહ વિરુદ્ધ રાજનાથસિંહનું ગ્રુપિઝમ ચાલતું હતું, પરંતુ 2017માં Yogi Adityanath મુખ્યમંત્રી બન્યા ત્યારબાદ કોઈની મજાલ નહોતી કે તેમની વિરુદ્ધ કાંઈ બોલી શકે. પરંતુ હવે એકાએક છેલ્લા 15 દિવસથી Yogi Adityanath વિરુદ્ધ ગજબના નિવેદનો આવી રહ્યા છે. એનો અર્થ એ છે કે ક્યાંક કોક દિલ્હીના ઇશારે રિમોટ કંટ્રોલ ચાલી રહ્યું છે. અને સૌથી મોટો પુરાવો એ છે કે ઉત્તર પ્રદેશમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપનો કરુણ રકાસ થયો એના બીજા દિવસથી જ એમના ડેપ્યુટી સીએમ એટલે કે Keshav Prasad Maurya જે છે એ ઉત્તર પ્રદેશમાં રહેવાને બદલે એક મહિના સુધી એમણે દિલ્હીમાં ડેરા તંબુ રાખ્યા. દિલ્હીમાં શા માટે રહે છે એ તો ખબર નથી, પણ યોગી આદિત્યનાથની બે કેબિનેટ મિટિંગમાં એ ગેરહાજર રહ્યા, મંત્રીઓની રિવ્યુ મિટિંગમાં એ ગેરહાજર રહ્યા. અને સૌથી મહત્ત્વની વાત, 14મીએ એટલે કે એક દિવસ બે દિવસ પહેલાં, જ્યારે Uttar Pradesh ના પરાજયના કારણોનું પોસ્ટમોર્ટમ કરવા માટે ટાસ્ક ફોર્સની જે કમિટી હતી એની સાથે ડિસ્કશન થતું હતું, ત્યારે કેશવ પ્રસાદ મૌર્યએ Yogi Adityanath પર સીધું નિશાન તાકતા એવું કહ્યું કે વ્યક્તિ મહાન નથી, સંગઠન મહાન છે અને કે સંગઠનનું સન્માન સૌએ કરવું જોઈએ. હું ડેપ્યુટી સીએમ પછી છું, પહેલાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. હવે યોગી આદિત્યનાથનો કહેવાનો ઈશારો એવો હતો કે આપણે અતિશય આત્મવિશ્વાસથી હાર્યા છીએ અને પોતાના જે ચાહક વર્ગ છે એને યોગી આદિત્યનાથે સાંકેતિક ઇશારો આપ્યો હતો કે બેકફૂટ પર જવાની જરૂર નથી, આગળ જીત આપની જ થશે. પરંતુ કેશવ પ્રસાદ મૌર્યએ અવારનવાર એકનું એક નિવેદન કહ્યું કે સંગઠન મહાન છે, વ્યક્તિ મહાન નથી, સંગઠન મહાન છે, વ્યક્તિ મહાન નથી. હવે મજાની વાત એ છે કે જ્યારે સંગઠન મહાન છે, વ્યક્તિ મહાન નથી અને Yogi Adityanath પોતાના કાર્યકર્તાઓને કહી રહ્યા હતા કે બેકફૂટ પર જવાની જરૂર નથી, ટૂંકમાં Yogi Adityanath લડવાના મૂડમાં છે એવું દેખાઈ રહ્યું હતું, ત્યારે મજાની વાત એ છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક પ્રવક્તાએ કહ્યું કે સંગઠન અને વ્યક્તિ કરતાં પ્રજાનો જનાદેશ છે એ વધારે મહત્વનો છે અને પ્રજાનો જનાદેશ જે છે એને સાંભળવાની અને સમજવાની સૌએ કોશિશ કરવાની જરૂર છે. ટૂંકમાં સંઘ જે છે એ બહુ જ ચતુરાઈપૂર્વક વ્યૂહાત્મક રીતે આ તમામ ઘટનાક્રમ નિહાળી રહ્યું છે. પરંતુ હું જ્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે, એટલે કે મંગળવારની સાંજે, તારીખ 16મીની સાંજે, અત્યારે Keshav Prasad Maurya દિલ્હી દરબારમાં પહોંચી ગયા છે, JP Nadda સાથે મુલાકાત કરી રહ્યા છે અને તેઓની મુલાકાતનો એજન્ડા શું હોઈ શકે? તેઓ મને એવું લાગે છે કે એવું કહી રહ્યા છે કે Uttar Pradesh માં કાંઈક ઉલટફેર કરવો જોઈએ. હવે યોગી આદિત્યનાથને હટાવવાનું કે હરાવવાનું કામ સહેલું નથી. Yogi Adityanath જરૂર પડે તો બળવો કરી શકે છે. Yogi Adityanath કે Uttar Pradesh ના એવા સામાન્ય નેતા નથી કે તમે એમ હાઈકમાન્ડ કહી દે કે યોગીજી આપ ઇસ્તીફા દે દો યા યોગીજી આપ હટ જાઈએ, તો એટલી સહેલાઈથી Yogi Adityanath માને એવા ઘરાક નથી. 52 વર્ષના Yogi Adityanath એ ગોરખનાથ મઠના મુખ્ય મહંત છે. Uttar Pradesh માં તેઓની એક મજબૂત વોટ બેંક છે. એમણે પોતે એક પેરેલલ હિન્દુ યુવા વાહિની નામની એમની પોતાની એક સંસ્થા છે. જરૂર પડે તો એ ભાજપ સામે બળવો પણ કરી શકે છે. ભૂતકાળમાં એમણે બળવો કર્યો પણ છે. અટલ બિહારી વાજપેયી સાથે યોગી આદિત્યનાથને બનતું નહોતું અને એક તબક્કે બેઠકોની વહેંચણીમાં જ્યારે બબાલ થઈ હતી ત્યારે યોગી આદિત્યનાથે 70 બેઠકો પર પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા અને ભાજપનું હાઈકમાન્ડ દિલ્હીથી Uttar Pradesh આવી ગયું હતું, ગોરખનાથમાં એમના મઠમાં પહોંચી ગયું હતું. લાલકૃષ્ણ અડવાણી, અશોક સિંઘલ અને આરએસએસના ચીફ એ ત્રણેય યોગી આદિત્યનાથને સમજાવ્યા હતા અને કહ્યું હતું કે આમાં હિન્દુત્વનું નુકસાન થશે. આ એ જ Yogi Adityanath છે કે એમની ગોરખપુર બેઠકમાં એમના ઈચ્છિત ઉમેદવારને બેઠક ટિકિટ નહોતી આપી તો એમણે એ ઉમેદવારને હરાવી દીધા હતા. સ્મરણ રહે કે Keshav Prasad Maurya અને Yogi Adityanath વચ્ચે તો 36નો આંકડો છે. 2017 વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત બહુમતી Uttar Pradesh માં મળી ત્યારે Keshav Prasad Maurya ભાજપના પ્રદેશ પ્રમુખ હતા અને યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. ત્યારે સૌને ઝાટકો લાગ્યો હતો, કારણ કે સૌ માનતા હતા કે Keshav Prasad Maurya ઓબીસી કોમ્યુનિટીના છે અને એમને જ મુખ્યમંત્રી બનાવવા જોઈએ, પરંતુ ત્યારે એવું કહે છે કે સંઘના દબાણથી યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. હવે 2022માં એવું હતું કે કેશવ પ્રસાદ મૌર્યને સીએમ તરીકે પ્રોજેક્ટ કરવાની વાત ચાલતી હતી અને 2022માં Keshav Prasad Maurya ખુદ ચૂંટણી હારી ગયા અને ત્યારબાદ દિલ્હી હાઈકમાન્ડના દબાણથી તેઓને ફરી પાછા ડેપ્યુટી સીએમ તો બનાવ્યા, પરંતુ એમણે યોગી આદિત્યનાથના હાથ નીચે દબાયેલા રહેવું પડ્યું. હવે કેશવ પ્રસાદ મૌર્યને એવું લાગે છે કે આપણે યોગી આદિત્યનાથનો દાવ લઈ શકીએ છીએ અને અત્યારે એક ગ્રુપ એવું છે કે જે યોગી આદિત્યનાથને કત પ્રમાણે વેતરી નાખવા માંગે છે. જો ખરેખર આવું થશે તો Uttar Pradesh માં રાજકીય ભૂકંપ આવશે, કારણ કે જે લોકો યોગી આદિત્યનાથને હટાવવા માંગે છે એ પરોક્ષ રીતે હાઈકમાન્ડને એવું સમજાવી રહ્યા છે કે Uttar Pradesh માં મુલાયમ સિંઘના પરિવારનું જે જ્ઞાતિવાદીનું રાજકારણ છે, જેને રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને અખિલેશ આત્મસાત કરી ચૂક્યા છે, એ પીડીએ એટલે કે પીછડા, દલિત, અલ્પસંખ્યક, આદિવાસી, આદિબસ્તી, એ જે આખું જે ખતરનાક જ્ઞાતિવાદનું સમીકરણ છે એનો જે કોઠો જે છે એ વીંધવા માટે Yogi Adityanath નહીં ચાલે, ધર્મનું રાજકારણ નહીં ચાલે, ઓબીસી Politics લાવવું પડશે ને એટલા માટે કેશવ પ્રસાદ મૌર્યને લાવવા પડશે. અલબત્ત આખરી ફેસલો હાઈકમાન્ડે લેવાનો છે, પણ આપ શું માનો છો, યોગી આદિત્યનાથને હટાવવાનું કામ સહેલું છે? અને જો એ નિર્ણય ભાજપ લેશે તો એના કેવા ઘેરા પ્રત્યાઘાત પડી શકે? આ તમામ મુદ્દે આપની ટીકા ટિપ્પણીના અવલોકનો અમને ગમશે. મિત્રો, જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું એટલા માટે ભૂલતા નહીં કે જેથી નવા એપિસોડ જ્યારે આવે તો તમને ઓટોમેટિક નોટિફિકેશન આવે અને આપણી ટિપ્પણી તો ચોક્કસ આવકાર્ય છે જ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.